ભવસાગર તરવે કો નૌકા ત્રિસરી માલ, એમાં પાના નંબર 34 ઉપર ગઈકાલે જે પ્રસંગ લીધો એની ઉપરનો જ પ્રસંગ છે. વિષય છે જા ઘર કો સેવક તાકો બુરો ન બોલનો, એ વિષય છે. હવે એમાં વાંચીએ કે એક સમય શ્રી હરિરાયજી અને ગોપીશ્વરજી બેઉ ભાઈ નિજ બેઠકમાં બેઠા છે અને તે સમયે હરિરાયજી બોલ્યા, શ્રી ગોપાલલાલજીને મંદિરે સૌ વૈષ્ણવો મળીને કીર્તન કરે છે, સૌ નાચે છે, કૂદે છે, એ કયો પ્રકાર હો રહ્યો હે? એટલે કે ગોપાલલાલના મંદિરમાં તો બહુ આનંદ થાય છે, આવો કયો પ્રકાર અને રોજે આવો આનંદ થાય છે? તે સમયે વૈષ્ણવ શ્રી ગોપાલલાલજીનો સેવક, નામ પણ આપ્યું છે, વેણીદાસ ધોળકિયા ત્યાં બેઠા હતા. તે બોલી ઉઠ્યા. જો આપણે વિષય ધ્યાનમાં રાખવાનું છે કે જે ઘરના સેવક એ ઘરવાળા એ ઘરનું બુરું ન બોલવું, એ વિષય ઉપર આજે આ પ્રસંગ છે. હવે વેણીદાસ ધોળકિયા બોલે છે, કોની પાસે બેઠા છે? હરિરાયજી પાસે બેઠા છે. અને બોલી ઉઠ્યા, જે રાજ, એ વૈષ્ણવો તો ભાંગ બહુ પીતા લાગે છે અને માનભોગમાં પણ ભાંગ નાખીને ખાય છે કે શું? એટલે હવે આ સેવક તો ગોપાલલાલજીના જ છે, પણ આવું બોલ્યા. ત્યારે ગોપેશ્વરજી બોલ્યા, જે ભીતરમાં તો વહુ બેટી રસોઈ કરે છે, તો વહુ બેટી ભાંગ નાખતા હશે? માટે વેણુદાસ તો જુઠ્ઠો છે, સાવ જુઠ્ઠું બોલે છે. આ વાતનો સંદેહ તો રંગીલો આવે ને તો ભાંગે, એને પૂછી જુઓ. એટલે કે રંગીલાની કૌંસમાં લખ્યું છે ભીતરનો માણસ, ભીતરિયા. બીજે દિવસે શ્રી ગોપેશ્વરજીએ રંગીલાને પૂછ્યું, રંગીલા, અમે સાંભળેલી આ વાત સાચી છે કે ભીતરમાં રસોઈમાં વહુ બેટી ભાંગ નાખે છે? ત્યારે રંગીલો બોલ્યો, જેરાજ, એ વાત તો કેમ બની શકે? ભીતરમાં તો વહુ બેટી રસોઈ કરે છે અને ઠાકોરજીને ભોગ સમર્પીને સૌ કોઈ ભીતર આવે પછી વૈષ્ણવો પ્રસાદ લે છે, તો ભાંગ ક્યાંથી નાખે? આ વેણીદાસ તો જૂઠ્ઠો છે, સાવ જૂઠ્ઠું બોલે છે. ત્યારે હરિરાયજી તથા ગોપીશ્વરજી બોલ્યા, શ્રી ગોપાલલાલજીએ ચાચાજીએ આનો ઉદ્ધાર ન કર્યો તો તેનો ઉદ્ધાર શું તું કરીશ? તું તો જા ઘર કો સેવક છે તાકો હી બુરો બોલત હો. આટલો જ પ્રસંગ છે. આ વાત ઉપર તો હરિરાયજી પણ એમને ઠપકો આપે છે કે તું જે ઘરનો સેવક છે એનો જ બુરું બોલે છે.
એટલે ઠાકોરજી તારો ઉદ્ધાર ન કરે તો બીજા તો શું કરે? એટલે કે તું તને જેનું બાનું છે એનું જ તું બુરું કરે છે, તો તારો ઉદ્ધાર તો ગોપાલલાલજી પણ ન કરે તો કોણ કરશે? એટલે બુરું નહીં બોલવાનું. આ વાત ઉપરથી હરિરાયજી પણ ઠપકો આપીને એવું સમજાવે છે કે કોઈની પણ પાસે સારું થઈને કોઈનું ખરાબ બોલીને તો ક્યાં સારા થઈ જવાના છીએ આપણે? અને સારું તો આપણે ક્યાંય કોઈની પાસે થવું નથી, સારા તો આપણા ઠાકોરજી જ છે. ઠાકોરજીનું સુખ વિચારવાનું અને ઠાકોરજીની પ્રસન્નતા વિચારવાની, ક્યાંયથી જરા પણ ઠાકોરજીને પરિશ્રમ ન પડે એ જ આપણો વૈષ્ણવનું ધર્મ છે. એવા આપણે નાની વાત ઉપરથી આપણે જાણીએ. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.